સૂર્યદેવ કરવા જઈ રહ્યા છે નક્ષત્ર પરિવર્તન, ચમકશે આ 3 રાશિઓનું ભાગ્ય, થશે મોટી પ્રગતિ. ગ્રહોના રાજા સૂર્ય ચોક્કસ સમય પછી રાશિ અને નક્ષત્રમાં ફેરફાર કરે છે, જેની અસર બધી 12 રાશિઓ પર કોઈને કોઈ રૂપમાં પડે છે. આ સમયે સૂર્ય રેવતી નક્ષત્રમાં છે, પરંતુ 14 એપ્રિલે તે અશ્વિની નક્ષત્રમાં પ્રવેશ કરશે. સૂર્યના નક્ષત્રમાં આ પરિવર્તનને કારણે કેટલીક રાશિઓને વિશેષ લાભ મળવાનો છે, જ્યારે કેટલીક રાશિઓને સાવધાની રાખવાની જરૂર પડશે. ચાલો જાણીએ કે સૂર્યના અશ્વિની નક્ષત્રમાં પ્રવેશથી કઈ 3 ભાગ્યશાળી રાશિઓને સૌથી વધુ ફાયદો થશે. મિથુન રાશિ. અશ્વિની નક્ષત્રમાં સૂર્યનો પ્રવેશ મિથુન રાશિના લાભ ભાવમાં પ્રવેશ કરી રહ્યો છે, જે આ રાશિના લોકો માટે ખૂબ જ શુભ સંકેત છે. વિદેશ યાત્રાની શક્યતા બની શકે છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે. કાર્યસ્થળ પર તમને પ્રશંસા અને લાભ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. પિતાના સહયોગથી લક્ષ્ય પ્રાપ્ત કરવું શક્ય બનશે. સિંહ રાશિ. સિંહ રાશિના ભાગ્યભાવમાં સૂર્યનું આગમન એ ઉન્નતિશીલ ભાગ્યનો સંકેત છે. હવે તમને અટકેલા કાર્યોમાં સફળતા મળવાનું શરૂ થશે. કૌટુંબિક સમસ્યાઓનો અંત આવશે. નોકરીમાં તમારા કામની પ્રશંસા થશે. જૂના બાકી રહેલા કામ પૂર્ણ થશે. સ્વાસ્થ્ય પણ મજબૂત રહેશે. વૃશ્ચિક રાશિ. સૂર્યનો અશ્વિની નક્ષત્રમાં પ્રવેશ વૃશ્ચિક રાશિના છઠ્ઠા ભાવમાં થઈ રહ્યો છે, જે તમારા કર્મક્ષેત્રને પ્રભાવિત કરશે. પગાર વધારો અને પ્રમોશનની શક્યતા છે. તમે સ્પર્ધામાં આગળ રહેશો. દુશ્મનો શાંત રહેશે. કાનૂની બાબતમાં વિજયના સંકેત છે. તમને તમારા કાર્યસ્થળ પર સફળતા અને માન સન્માન મળશે.